નવા વર્ષની અનેક લોકો દ્વારા અવનવી રીતે ઉજવણી કરાઈ રહી છે, ત્યારે સુરતના સિવિલ હોસ્પિટલમાં આવેલ લાયન્સ કેન્સર સેન્ટર ખાતે દર્દીઓના ધાબળા અને ભાગવદ્ ગીતા આપી યુથ ફોર ગુજરાત દ્વારા નવા વર્ષની ઉજવણી કરાઈ હતી.
સુરતમાં લોકોએ અવનવી રીતે નવા વર્ષની ઉજવણી કરી છે, ત્યારે યુથ ફોર ગુજરાત દ્વારા સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં લાયન્સ કેન્સર સેન્ટર ખાતે દર્દીઓને ધાબળા અને ભાગવત ગીતા આપી નવા વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિજ્ઞેશ પાટીલે જણાવ્યું હતું કે કેન્સર જેવા ગંભીર બીમારી સામે લડતા તમામ દર્દીઓનો તણાવ દૂર કરવા ભાગવત ગીતા વાંચવી જોઈએ. દરેક ધાર્મિક ગ્રંથ વાંચવાથી માનસિક સ્થિતિ મજબૂત રહે છે અને તણાવ મુક્ત રહી લાંબુ જીવી શકાય છે.
આજે નવું વર્ષ છે અને surat સિવિલ હોસ્પિટલમાં આજે જેટલા પણ કીમોથેરાપી લેવાવાળા પેશન્ટ છે, એમના માટે ભગવદ્ ગીતા અને ઠંડી છે એટલે બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ કે જ્યારે આપણે કેન્સર ડિટેક્ટ થાય તો આખું પરિવાર તણાવમાં આવી જાય છે અને આ તણાવથી પેશન્ટને દૂર રાખવા માટે જ અહીં આજે યુથ ફોર ગુજરાત દ્વારા ભગવદ્ ગીતાનું વિતરણ કરવામાં આવ્યું છે. હું સૌ પેશન્ટને પણ કહીશ કે ઘણા લોકો અહીંયા આવતા હશે, ફ્રૂટ વિતરણ કરતા હશે, બ્લેન્કેટ વિતરણ કરતા હશે, બુક વિતરણ કરતા હશે, પણ એ બુક ફક્ત સાઈડ પર નહીં મૂકી રાખો, પણ એ બુકને ખોલીને વાંચો તો તમને હજુ અંદરથી ઉર્જા આવશે.
સુરતમાં કેન્સર પીડિત દર્દીઓને ભાગવત ગીતા આપી તેમનો આત્મવિશ્વાસ વધારવા સાથે તણાવમુક્ત રહે તે માટે યુથ ફોર ગુજરાત દ્વારા ભાગવત ગીતા અપાય છે. Bureau report, G 24 news.